વડોદરા શહેરના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની હત્યાની ઘટના બાદ વિવિધ વિસ્તારોમાંથી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. છેલ્લા ચાર દિવસથી આ કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આજે વડોદરા મહાનગરપાલિકાની ટીમ નવાપુરા વિસ્તારમાં આવેલ મહેબૂબપુરા ખાતે પહોંચી હતી, જ્યાં દબાણ દૂર કરતી વખતે સ્થાનિકોના ટોળા આવી ગયા હતા અને પાલિકાની ટીમ સાથે ધક્કામુક્કી તેમજ ટપલી દાવ કર્યો હતો. બનાવની જાણ થતાં જ ઝોન ટુના ડીસીપી અભય સોની, ઝોન થ્રીના D C P Leena Patil, joint C P Manoj Ninama સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં લોકોના ટોળા વિખેરી દબાણો દૂર કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દબાણ દૂર કરવા પહોંચેલી મનપાની ટીમ સાથે સ્થાનિકો દ્વારા રકઝક કરી મારામારી થઈ હોવાની પણ વાતો સામે આવી હતી.
આજે આ મુગલવાડા ખાતે દબાણ હટાવવા બાબતે કોઈ લારી અથવા કોઈ ગલ્લાને ઉપાડીને એમની વાહનમાં નાખવા બાબતે ઘર્ષણ થયેલું લોકો સાથે, સ્થાનિક રહેવાસીઓએ વિરોધ કરેલો અને એ લારી પાછી લઈ જવાની કંઈ વાતમાં ટોળું થઈ ગયેલું, પણ પૂરતો સ્ટાફ આવી જવાના લીધે કોઈ લો કાયદો વ્યવસ્થાનો કોઈ પ્રશ્ન નથી. પરંતુ જો કોર્પોરેશનની ફરજમાં રૂકાવટ કરવામાં આવી હોય તો અમે એના વિશે કોર્પોરેશનની ફરિયાદ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરશું અને એની સાથે જેટલા લોકો જો વિરોધમાં કે સંડોવાયેલા જણાઈ આવશે એ લોકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી કડક કાર્યવાહી કરવામાં આવશે.